તો Hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે. આજે તો જવાનું છે મામેરું, અમારા કે અમારા કુવા ઉપરથી, પાના ઘરેથી. તો બધા મામેરામાં જાય છે ને બધા તૈયાર થઈ રહે ને અમે અહીંયા કપડાં ધોઈ રહ્યા છે. અને પપ્પા બાજરી જોવા જાય, કેમ કે વાયરો ને એવું બધું આવ્યું એટલે બાજરી શું કહેવાય પડી ગઈ. હાવ ખે નુકસાન નુકસાન જ છે બાજરીમાં. તો મગફળી મળશે, બાકી વાયરાને લીધે બધી બાજરી પેલી થઈ ગઈ. અને અહીંયા મને ધોબી ઘાટ બનાવીને મૂકી દીધું હે. અને આજે તો ટોળાને બધું ગમે તેમ કામ કરું છું, નક્કી નહીં જવાનું મારે તો જવાનું. અરે પણ જપી જો ને, જવાનું કે જશું. બધા લોકો તૈયાર થઈ જાય. પપ્પાને ઠકવાનો નહીં, પપ્પા તો બાજરી જોવામાં જ પાર આવ્યો નહીં. અને ઘરના લોકો તો તૈયાર થઈ જાય, આપણે અહીંયા આમથી પાર આવે એમ નહીં. ગમે એમ ધોવો. માં ચેકું પણ હોઈ જાય. આજ તો ચેકું કે દાડો ઉગન લગનમાં નાખી જાય બધા. મારું તો કોઈ પડી જ નહીં કે. ગાઈસ, તો મમેરામાં જવા માટે તૈયાર થઈ ગયા. અને આજ તો બધા જ ફાડ્યું એવી દક્ષિણા ને એવું બધું પહેરી પહેરીને જોઈએ ને તો કૂતરો ઓળખતો નહીં. કૂતરો ભાઈ સિવાય તમારે કૂતરા લો તમારો યાર. ગાઈસ, તો હે ને બધા ફોટા ના પાર આવતા નહીં. ભાભી બધી ફોટા પાડી છે. અને અહીંયા અમારે બધા કંડી ડોશી નાચવા થઈ છે ઢોલ ઉપર. જો શું કરે ટેડેરું લે. તો ગાઈસ, ટેડેરું લે. અને અમે હવે જઈએ. શું આપણે ટેડેરું લે, તરબૂજું લે? તો ગાઈસ, ચેટા પડી રહી, આપણે મતીરું લેશે. તો ગાઈસ, હવે જઈએ છે. એક તો હાડીમ કદી બાપ ગોતરમાં વાત હમું નહીં આવ્યું, તો હમું જ નહીં આવતું. પછી આખો દાડી હેડું કાઢવું પડે. ગાઈસ, તો હવે હે ને પાસ થઈ ગયો. જો રિઝલ્ટ ચાલ આવ્યું, હાલ આવ્યું.
વીડિયો ખરાબ કરો.
તો ગાઈસ, હવે બધા મમ્મી વાળા તૈયાર થઈ ગયા. હા, અને અમારા ભાઈને રિઝલ્ટ આવી ગયું, પાસ થઈ ગયો है, તો કોંગ્રેચ્યુલેશન.
मैं भी पास हो गया हूँ.
ये इसको भी કોંગ્રેચ્યુલેશન. और હવે બધા તૈયાર થઈ છે ને હવે શું કહેવાય, અમારે ટ્રેક્ટરનો રિવાજ ના જાય તો જાય કા ટ્રેક્ટરનો રિવાજ ના જાય કે અમારે મમ્મીનું ટ્રેક્ટરમાં જ જાય કે તો ગમે તે હોય. તો ગાઈસ, હવે જઈએ. અને આગળ પણ અમારે ભૈયું આ બાજુ બધી ભાભીઓ ને કાચું તૈયાર થઈ ભાઈ, આ બાજુ ભૈયું તૈયાર છે ભાઈ. ગાઈસ, તો અહીંયા તો વ્લોગર વ્લોગર ભેગા થઈ ગયા. બે જણા બ્લોગ બનાવી રહ્યા છે. અને ગાઈસ, તો આજે મામેરામાં જવાનું છે, તો બધા બાઈક લાઈન કરીને બેઠા છે. અને ગાઈસ, ફોટા પડી રહ્યા છે, વીડિયો બનાવી રહ્યો છે. ગાઈસ, તો આજે રસોના મામેરામાં જઈએ છીએ. તો બધા બાઈકોને લાઈન કરી છે અને પપ્પા ને મમ્મી ને અમે બધા જઈએ છીએ. બધા અડધું મામેરું હેડ્યું ને અડધું મામેરું હવે આવે. ને ગાઈસ, આપણે તો બાઈકમાં જગ્યા કરીએ. હવે આવજો ગાઈસ.
ગાઈસ, તો આજે રસાના મોમેરામાં જઈએ છીએ, તો બધા તૈયાર થઈ થઈને હવે ડીજેની વાત જોઈ જોઈને ઊભા છે. અને અહીંયા તો મોમેરાનો અમારે રિવાજ ના જાય ટ્રેક્ટરનો. મામેરું ટ્રેક્ટરમાં જ લઈને જોઈએ, ગમે તે હોય, બીજાને જમાય આવું આવે.
હા, ટોપી ઊંધી પહેરાવી છે.
મામેરું અચ્છા વાત તો આ ટ્રેક્ટરમાં મસ્ત વિડીયો બનાવે બેઠો હે. કોઈ દેખાતું નહીં, આવા દેખાણું. ગાઈસ, તો હવે મામેરું ગોદરે ભેગું થાય છે, બધા લોકો અહીંયા ભેગા થાય. અમે એવા ડોન આવી લગભગ ભીડે ભીડ કરી. ગાઈસ, તો રસકા બાંધીને પાત્ર આપણે ચગવાનું.
એને મોની એટલે પડલું આવી ગયું.
એને તો પગ પસાડી રહ્યો છે જવાનો. हमारा भांजा है.
हाँ, ये लड़का जो कि बना गोडो कालिया हट हट, बंद कर, चकड़ी बंद कर दे.
વીડિયો બનાવી મસ્ત.
જો કે અભી બી નોટંકી ઢૂંચે. ગાઈસ, તો અમારે હે ને ઓની શી હરકત જોઈને લાગે છે કે માછી ઉપર જાય થોડો થોડો, બધા ઉપર જાય થોડો થોડો. એરો એ કાળો, બંધ કર, બંધ કરો.
લે હેડે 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 હેડે, આપણે બધા દાદા હેડે પરા, દાદા હેડે પરા.
ચપ, આ તો તોડી નાખશે. હાલજો મત પરો, પકડી રાખજો. ચાલુ હે, ચાલુ હે. ના ના. ગાઈસ, તો હવે આપણે મોમરામથી ઘરે તો આવી ગયા અને હે આજે તો ભગવાને લાજ રાખી, કેમ કે હવે વાવાઝોડું ને એવું બધું લગભગ ચાલુ થઈ ગયું છે, વરસાદ ગાજેરો હે. અને આજે આપણે શું કહેવાય, ભગવાને લાજ રાખી કહેવાય કે મામેરું બધું સુખ શાંતિ પટી ગયું અને હવે પવન ચાલુ થાય અને શું કહેવાય, વરસાદ પણ ચાલુ થઈ જાય ચોક ચોક ચોટા. એટલે કંઈ કેવું નહીં, હવે ઘર ભેગા થઈ જાય, કલાક તો આવી ગયા. ગાઈસ, તો આપણે વિડીયો બનાવવા ઢાબા ઉપર આવ્યા હતા પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે હવે વિડીયો બનાવવાનું કેન્સલ કરી દઈએ છીએ અને હવે આપણે સાચવીને જતા રહીશું, ઘરે ભેગા થઈ જશે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે.